સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, Satkewal Vidya Mandir, Sarsa. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ 6, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર 9, સજીવો, તેમના લક્ષણો અને નિવાસસ્થાન, જેમાં ભાગ 4, ટોપિક સજીવોની લાક્ષણિકતાઓ. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની અંદર વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 9, જેમાં આપણે સજીવોની કેટલીક લાક્ષણિકતાઓ, જેવી કે સજીવો ખોરાક લે છે, તેઓ શ્વસનની ક્રિયા કરે છે, આ ઉપરાંત તેમની વૃદ્ધિ થાય છે અને સજીવો જે છે તે ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, તેવા જે લક્ષણો છે તેના વિશે આપણે અગાઉના વિડીયોમાં ભણી ગયા. ત્યાર પછી આજે તેના પછીના જે લક્ષણો છે તે આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રકરણ 9, જેમાં સજીવોના લક્ષણો. તેમાં આજે જે લક્ષણો ભણીશું તેમાં સજીવો અને ઉત્સર્જન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બધા જ સજીવોને ખોરાકની જરૂર હોય છે, બરાબર ને? તો ખાવામાં આવતો બધો જ ખોરાક સંપૂર્ણપણે વપરાતો નથી. શરીર દ્વારા તેનો કેટલોક જથ્થો જ વાપરવામાં આવે છે. એટલે આપણે જે બધો જ ખોરાક ખાઈએ છીએ તે બધો જ ખોરાક આપણા શરીરમાં વપરાઈ જતો નથી, પરંતુ તેમાંનો કેટલોક ખોરાક આપણા શરીરની બહાર આવી જાય છે. હવે શરીર દ્વારા તેનો કેટલોક જથ્થો વાપરવામાં આવે છે, તો વધેલા ખોરાકનું શું થાય છે? તો તે નકામા કચરા તરીકે શરીરમાંથી દૂર થવો જ જોઈએ. બીજી કેટલીક જૈવિક પ્રક્રિયાઓ દરમિયાન પણ આપણું શરીર કચરો ઉત્પન્ન કરે છે. હવે સજીવો દ્વારા કચરાનો ત્યાગ કરવાની આ પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. હવે આ જે શરીરનો વધારાનો કચરો છે તે પેશાબ, ત્યાર પછી મળ અને પરસેવા સ્વરૂપે આ જે કચરો જે છે શરીરનો તેને બહાર કાઢવામાં આવે છે. હવે શું વનસ્પતિ પણ ઉત્સર્જન કરે છે? એટલે કે તેની અંદર જે ઉપયોગી ન હોય તેવા પદાર્થોને તે શરીરની બહાર કાઢે છે? તો હા, પણ તેઓમાં પ્રાણીઓની જેમ જોવા મળતું નથી.
એટલે કે જે પ્રાણીઓ પોતાના શરીરનો કચરો પેશાબ, મળ, પરસેવા સ્વરૂપે જે બહાર કાઢે છે તેવું આ વનસ્પતિમાં જોવા મળતું નથી, પરંતુ ઉત્સર્જનની ક્રિયા કરે છે, પણ થોડીક અલગ પ્રકારની હોય છે. વનસ્પતિમાં પણ કેટલાક નુકસાનકારક અને ઝેરી દ્રવ્યો કચરા તરીકે ઉત્પન્ન થાય છે અને કેટલીક વનસ્પતિઓમાં આ નકામા કચરાનો સંગ્રહ વનસ્પતિના ભાગ તરીકે જ તથા વનસ્પતિને નુકસાન ન થાય તે રીતે શક્ય બને છે. કેટલીક વનસ્પતિઓમાં સ્ત્રાવ સ્વરૂપે નકામા કચરાને દૂર કરે છે. બાવળ, લીમડો જેવા જે વૃક્ષો છે તેની ઉપર જે ગુંદર જોવા મળે છે, બરાબર, ચીકણો પદાર્થ અથવા તો તમે જોયો હશે, તો એ એક પ્રકારનો જે વનસ્પતિની અંદર રહેલો કચરાને તે બહાર કાઢે છે. ત્યાર પછી તમારા એટલે કે તમામ સજીવોમાં સામાન્ય રીતે જોવા મળતું એક લક્ષણ ઉત્સર્જન છે. એટલે કે જે સજીવો દ્વારા ક્રિયા કરવામાં આવે છે, શારીરિક ક્રિયા, અને તેમાં જે ખોરાક લે છે અને તે ખોરાકમાંથી અમુક પ્રકારનો જથ્થાનો તે ઉપયોગ કરે છે, પરંતુ તેમાંથી કેટલાક ભાગનો તે ઉપયોગ કરતો નથી અથવા તો જે તેના શરીરમાં નકામો છે તેને શરીરની બહાર કાઢે છે અને આ પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ત્યાર પછી જે આગળનો મુદ્દો છે કે શું દરેક સજીવ તેમના જેવો જ સજીવ ઉત્પન્ન કરે છે? તો આ જે એક સજીવ દ્વારા તેમના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરવાની જે ક્રિયા છે તેને પ્રજનન કહેવામાં આવે છે. શું તમે ક્યારેય કબૂતર જેવા કોઈ પક્ષીઓના માળા જોયા છે? ઘણા પક્ષીઓ માળામાં તેમના ઈંડા મૂકે છે. કેટલાક ઈંડાનું સેવન થઈને તેમાંથી બચ્ચા બહાર આવે છે, જે તમે આકૃતિ 9.13ની અંદર જોઈ શકો છો કે અહીં પક્ષીઓ ઈંડા મૂકે છે અને તેનું સેવન થઈને તેમાંથી બચ્ચા બહાર આવે છે, જે તમે એ અને બી ચિત્રની અંદર તમે જોઈ શકો છો. અને તમે પણ તમારા આજુબાજુના વિસ્તારની અંદર, ઘરની અંદર પણ તમે ચકલી, કબૂતર કે અન્ય કોઈ પક્ષીના ઈંડા અને તેમાંથી બચ્ચા જે બહાર આવે છે તે પણ તમે જોયા હશે. ત્યાર પછી આગળ, પ્રાણીઓ તેમના જેવો જ સજીવ ઉત્પન્ન કરે છે, પરંતુ પ્રજનનનો પ્રકાર કદાચ વિવિધ પ્રાણીઓમાં જુદો જુદો હોઈ શકે. હવે જે પક્ષીઓ અને પ્રાણીઓ, પક્ષીઓ કોને કહેવાય? તો કે જે ઈંડા મૂકે છે, બરાબર. ત્યાર પછી જે પ્રાણીઓ છે તે બચ્ચાને જન્મ આપે છે. પક્ષીઓ ઈંડા મૂકી અને ઈંડાનું સેવન કરી અને ઈંડાનું સેવન કરી અને તેમાંથી બચ્ચાને બહાર કાઢે છે અથવા તો બચ્ચા બહાર આવે છે. જ્યારે પેલા કેટલાક પ્રાણીઓ જે છે તેઓ બચ્ચાને જ જન્મ આપે છે. કેટલાક પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, જે આકૃતિ 9.14ની અંદર તમે જોઈ શકો છો કે કૂતરું જે ગલુડિયાને જન્મ આપે છે, બિલાડી, પછી ગાય આપેલી છે, જેવા પ્રાણીઓ જે બચ્ચાને જન્મ આપે છે. આ ઉપરાંત ઘેટા, બકરા, બરાબર? ત્યાર પછી જે ભેંસ, હરણ, વાઘ, સિંહ, ચિત્તો, દીપડો જેવા પ્રાણીઓ પણ બચ્ચાને જન્મ આપે છે. ત્યાર પછી જે વનસ્પતિમાં પણ પ્રજનનની ક્રિયા જોવા મળે છે, એટલે કે વનસ્પતિ પણ પ્રજનન કરે છે. પ્રાણીઓની જેમ વનસ્પતિઓ પ્રજનનની પદ્ધતિઓને લઈને જુદી પડે છે. ઘણી વનસ્પતિઓ બીજ દ્વારા પ્રજનન કરે છે. વનસ્પતિ બીજ ઉત્પન્ન કરે છે જે અંકુરિત થઈ અને નવા છોડમાં વિકસિત થાય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. એટલે કે જે અહીં જે છોડનો વિકાસ થાય છે તે બીજમાંથી શરૂ થઈ અને જ્યાં પાન આવવાની શરૂઆત થાય ત્યાં સુધી આ જે છોડ છે તે બીજમાંથી બને છે. કેટલીક વનસ્પતિઓ બીજ સિવાયના ભાગમાંથી પણ ઉત્પન્ન થઈ શકે છે. હવે તમે જે પાન ફૂટી છે તેના પાનને જો જમીનની અંદર દાટી દો તો તેમાંથી પણ છોડ ઉગે છે. આ ઉપરાંત તમે જે ગુલાબ છે, જાસૂદ છે, જેવા કરેણ, મહેંદી જેવા જે વનસ્પતિના ભાગો એટલે કે પ્રકારને કાપી અને જમીનમાં રોપો ચોમાસાની ઋતુમાં, તો તેનું પ્રકાંડ ઉગી નીકળે છે, એટલે કે ત્યાંથી નવો છોડ ઉગવાની શરૂઆત થાય છે. તો આ બીજ સિવાયના અન્ય ભાગો દ્વારા થતું એક પ્રકારનું પ્રજનન છે. જેમ કે પ્રાંકુર સાથેનું બટાટું નવા છોડને ઉત્પન્ન કરી શકે છે. હવે બટાટાના અને શક્કરિયા જેવી વનસ્પતિને ઉગાડવા માટે બીજની જરૂર પડતી નથી. સીધા તેના પ્રકાંડને જ કાપી અને જમીનમાં રોપવામાં આવે તો તેમાંથી નવો છોડ મળે છે. ત્યાર પછી અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો કે બટાટાના પ્રાંકુરમાંથી નવા છોડની ઉત્પત્તિ થાય છે. એટલે કે પ્રાંકુર એટલે જેમાં અંકુરણ પામેલો હોય તેવો બટાટો. વનસ્પતિઓ કલમ દ્વારા પણ ઉત્પન્ન થાય છે, એટલે કે જે અમુક પ્રકારની વનસ્પતિઓને કલમ દ્વારા પણ નવા છોડમાં ઉત્પન્ન કરી શકાય છે. શું તમે જાતે જ આ રીતે છોડને ઉગાડવાનું પસંદ કરશો? તો આ જે પ્રકારની પ્રવૃત્તિ છે તે પ્રવૃત્તિ તમારે ઘરે બેઠા બેઠા કરવાની છે, જો તમારી આજુબાજુ તમે છોડ રોપતા હો તો. પ્રવૃત્તિ 5. હવે ગુલાબ કે મહેંદીના છોડની કોઈ કલમ એટલે કે ત્રાસી કાપેલી ડાળીને લો અને તેને માટીમાં દબાવી નિયમિત પાણી આપો. થોડા દિવસ પછી તમે શું નોંધ્યું? તો કલમ વડે છોડ ઉગાડવા કદાચ સરળ નથી. જો તમારી કલમ ઉગે નહીં તો તમે નિરાશ થશો નહીં. જો શક્ય હોય તો કલમને છોડ તરીકે વિકાસ કરવા માટે લેવામાં આવતી સંભાળ વિશે માળી સાથે વાત કરો. હવે ગુલાબ કે મહેંદીના છોડની ડાળીને ત્રાસી કાપી અને તેને રોપવાની વાત કરવામાં અહીં આવી છે. અને જો કદાચ છોડ ના ઉગે તો તમારે ચિંતા કરવાની નહીં, અને જો શક્ય હોય તો બગીચાની અંદર જે માળી કામ કરતો હોય તેની સલાહ સૂચન મુજબ તમે આ કલમ કરી અને છોડને ઉગાડી શકો છો. ત્યાર પછી સજીવો પ્રજનન દ્વારા તેમના જેવા જ અન્ય સજીવો ઉત્પન્ન કરે છે અને વિવિધ સજીવોમાં પ્રજનન જુદી જુદી રીતે થાય છે. એટલે જે સૃષ્ટિ એટલે કે પૃથ્વી પર વસતા સજીવો, દરેક સજીવ એ પ્રજનનની ક્રિયા કરે છે, કારણ કે તેની જાતિનું અસ્તિત્વ તેને ટકાવી રાખવાનું છે, એટલા માટે આ પ્રજનનની ક્રિયા કરે છે. હવે જે આગળનું લક્ષણ છે કે શું બધા જ સજીવો હલનચલન કરે છે? હલનચલન એટલે આપણે જેવી રીતે શરીરને હલાવીએ છીએ, આમ તેમ દોડીએ છીએ, તે રીતે ઘણા બધા જે સજીવો છે તે આપણી જેમ હલનચલન કરી શકતા નથી, બરાબર? હવે સજીવોના હલનચલનની વિવિધ રીતો વિશે આપણે પ્રકરણ 8માં ચર્ચા કરી. તેઓ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે અને બીજા શારીરિક હલનચલન પણ દર્શાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે પ્રાણીઓ છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ પગ વડે, પાંખો વડે અને જે જળચર પ્રાણીઓ છે તે પણ તેની પૂંછડીની મદદ વડે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. પરંતુ જે વનસ્પતિ છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતી નથી, તો તેને નિર્જીવ ન ગણી શકાય, બરાબર? પરંતુ આ જે વનસ્પતિ છે તે પ્રચલનનું એટલે કે હલનચલનનું લક્ષણ ધરાવતી નથી, એટલા માટે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતી નથી. ત્યાર પછી આગળ વનસ્પતિ માટે શું કહેશો? શું તેઓ હલનચલન કરી શકે છે? સામાન્ય રીતે વનસ્પતિઓ મૂળ વડે જમીન સાથે જકડાયેલી હોય છે અને માટે તે એક સ્થળથી બીજા સ્થળ સુધી સ્થળાંતર કરી શકતી નથી. જોકે તેમના દ્વારા સંશ્લેષિત ખોરાક તથા પાણી, ખનિજો વગેરે વનસ્પતિના એક ભાગમાંથી બીજા ભાગ તરફ જાય છે. શું તમે બીજા કોઈ પ્રકારનું હલનચલન વનસ્પતિમાં નોંધ્યું છે? પુષ્પનું ખીલવું અને બંધ થવું, જેમાં એક પ્રકારનું હલનચલન જોવા મળે છે, પરંતુ આ જે પુષ્પનું ખીલવું એ ખૂબ જ ધીમી પ્રક્રિયા છે, એટલા માટે આપણે તેને જોઈ શકતા નથી. પણ આ જો પ્રક્રિયા એકદમ ઝડપથી થાય તો તેમાં હલનચલન જોવા મળે. તમે સવારમાં ઉઠીને ગુલાબ અથવા તો જાસૂદ અથવા તો અન્ય કોઈ પ્રકારની વનસ્પતિની કળી જોઈ હશે. પછી જેમ જેમ તેને સૂર્યપ્રકાશ મળતો જાય તેમ તેમ તે કળી જે છે તે ખુલતી જાય અને ફૂલમાં રૂપાંતર પામે છે, જે તમે જોયું છે બધાએ. હવે તમને યાદ છે ને કે કઈ રીતે અમુક વનસ્પતિઓ ઉત્તેજનાને પ્રતિચાર એટલે કે પ્રતિભાવ આપે છે? હવે તમે જે લજામણીનો છોડ જોયો હશે, તેને રેશમણી પણ કહેવામાં આવે છે, કે જેના પાનને અડકતા તેના પાન બીડાઈ જાય છે. ત્યાર પછી જે સૂર્યમુખીનો છોડનું જે ફૂલ છે તે સૂર્યપ્રકાશ પ્રત્યે સંવેદના ધરાવે છે. સંવેદના એટલે કે તે જે તરફ સૂર્યપ્રકાશ હોય તે તરફ તે નમેલું હોય છે અને દિવસ દરમિયાન તમે જોશો કે જે તરફ સૂર્ય હોય તે દિશા તરફ જ એ સૂર્યમુખીનું ફૂલ વળેલું હોય છે. તો આ રીતે જે વનસ્પતિઓ પ્રતિભાવ, ઉત્તેજનાને પ્રતિભાવ આપે છે. જો કે આપણી પાસે હલનચલન કરતી હોય તેવી નિર્જીવ વસ્તુઓ પણ છે. બસ, ગાડી, કાગળના નાના નાના ટુકડા, વાદળ વગેરે. તો શું આ હલનચલનમાં સજીવોના હલનચલન કરતાં કંઈક ફેરફાર છે? તો કે હા, ઘણો બધો ફેરફાર તેની અંદર જોવા મળે છે કે જે આ બસ, ગાડી, કાગળના નાના નાના ટુકડા, વાદળ, આ બધા જ જે સાધનો છે તે પોતાની જાતે જ હલનચલન કરી શકતા નથી, બરાબર? આપણે જે રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ દોડીને, ચાલીને, કૂદીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ છીએ, તેવું આ બસ, ગાડી, કાગળના નાના નાના ટુકડા, વાદળ જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતા નથી. પરંતુ જે બસ, ગાડી જેવા સાધનોને મનુષ્ય દ્વારા ચલાવવામાં આવે છે. ત્યાર પછી કાગળના જે ટુકડા છે તે આપણે ફૂંક મારીને અથવા તો હવા, પવન દ્વારા પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. ત્યાર પછી જે વિમાન છે તેને માનવી દ્વારા ચલાવવામાં આવે છે. ત્યાર પછી જે વાદળ છે, તો વાદળ જે છે તેનું કદ નાનું મોટું થતું હોય છે, પરંતુ આ જે વાદળ છે તેનું કદ અને તેનું હલનચલન તે હવા દ્વારા થતું હોય છે, એટલા માટે તેને સજીવ ગણી શકાય નહીં.
શું આ હલનચલનમાં સજીવોના હલનચલન કરતાં કંઈક ફેરફાર છે? તો કે હા, તો આ મુજબ તેમાં ફેરફાર જોવા મળે છે. સજીવોમાં પુષ્કળ વિવિધતાઓ છે, પરંતુ આપણે ચર્ચા કરી તે મુજબ તેમાંના કેટલાક, એટલે કે દરેક કેટલાક સમાન લક્ષણો ધરાવે છે. સજીવો મૃત્યુ પામે છે એ પણ તેમનું એક લક્ષણ છે. સજીવો મૃત્યુ પામતા હોવાથી પોતાના જેવા જ સજીવોની ઉત્પત્તિ દ્વારા તેઓ પોતાની જાતિને હજારો વર્ષો સુધી ટકાવી રાખે છે. એટલે અત્યારે જે મનુષ્ય જાતિ છે તે ઘણા બધા વર્ષો પહેલાંની છે, જે અત્યાર સુધી પ્રજનનની ક્રિયા વડે આ રીતે માનવ વસ્તી વધતી જાય છે, બરાબર? અને આ રીતે પોતાની જાતિનું અસ્તિત્વ તેણે ટકાવી રાખ્યું છે. કોઈ એક સજીવ ક્યારેક અન્ય કોઈ સજીવ ઉત્પન્ન કર્યા વગર પણ મૃત્યુ પામી શકે છે, પરંતુ પ્રજનન થાય તો તે જ પ્રકારના સજીવોનું અસ્તિત્વ ટકી શકે છે. એટલે કે જે સજીવો પ્રજનનની ક્રિયા કરી શકે તે જ જાતિનું અહીં અસ્તિત્વ ટકી શકે. આપણે જોયું કે દરેક સજીવોમાં કેટલાક સામાન્ય લક્ષણો હોય છે. તે બધા ખોરાકની જરૂરિયાત, શ્વસન, ઉત્સર્જન, પ્રતિચાર, પ્રજનન, હલનચલન તથા મૃત્યુ દર્શાવે છે. એટલે કે જે આ સજીવો જુદા જુદા પ્રકારના લક્ષણો ધરાવે છે તે લક્ષણોમાં આપણે ખોરાકની જરૂરિયાત, શ્વસન, ઉત્સર્જન, પ્રતિચાર, પ્રજનન, હલનચલન તથા મૃત્યુ આ પ્રકારના લક્ષણો જોવા મળે છે. ત્યાર પછી જે આપણો આગળનો મુદ્દો છે કે શું આપણે પોતાની કેટલીક નિર્જીવ વસ્તુઓને પણ ઓળખીએ છીએ કે જે આવા કોઈ લક્ષણો ધરાવતા હોય? ગાડીઓ, સાયકલ, ઘડિયાળો અને નદીનું પાણી સ્થાનાંતર કરે છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. ચંદ્ર પણ આકાશમાં હલનચલન કરે છે. આપણી નજરની સામે જ વાદળ આકાશમાં કદમાં મોટું થાય છે. તો શું આવા વસ્તુઓને સજીવો કહેવાશે? તો આપણે પોતાની જાતને જ પૂછીએ કે શું આ બધા પદાર્થો સજીવોની બીજી બધી ખાસિયતો ધરાવે છે? તો કે ના, આ બધા જે આપણને આપેલા છે ઉદાહરણ તે બધા સજીવો નથી, કારણ કે તેમાં જે જુદા જુદા લક્ષણો જોવા મળે, ખોરાક લેવાની, પ્રજનન, શ્વસન, હલનચલન, પ્રજનન, ત્યાર પછી જે મૃત્યુ પામવાની જે લક્ષણો છે, પામવાના જે લક્ષણો છે, એ બધા જ લક્ષણો જે સજીવોમાં જોવા મળે છે એવા પ્રકારના લક્ષણો આ જે ઉદાહરણોની અંદર જોવા મળતા નથી. એટલા માટે જ આ જે બધા ઉદાહરણ આપેલા છે તે નિર્જીવ ગણવામાં આવે છે. ત્યાર પછી આગળ, સામાન્ય રીતે જે સજીવ હોય છે તે આપણે ચર્ચા કરેલા તમામ લક્ષણો ધરાવે છે, જ્યારે નિર્જીવ વસ્તુઓ હોય તે જ સમયે આ બધા જ લક્ષણો ધરાવતા નથી. એટલે કે આપણે જે લક્ષણો ભણ્યા, ખોરાક લેવાની, વૃદ્ધિ, પ્રજનન, પ્રચલન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, હલનચલન અને જે વૃદ્ધિ થવી, વિકાસ થવો જેવા લક્ષણો જે નિર્જીવ પદાર્થો કે વસ્તુઓ ધરાવતા નથી, એટલા માટે તેને નિર્જીવ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ, શું આ બાબત હંમેશા સાચી છે કે શું સજીવો હંમેશા આપણે ચર્ચા કરેલા તમામ લક્ષણો ધરાવે જ છે? એટલે કે આપણે ઉપર જે મુજબ લક્ષણો જુદા જુદા ભણ્યા, તો શું જે સજીવો છે તે શું આ બધા જ લક્ષણો ધરાવે છે? શું નિર્જીવ વસ્તુઓ હંમેશા બધા જ લક્ષણો એકસાથે દર્શાવવાને બદલે તેમાંના થોડાક જ દર્શાવે છે? તો આવા ઘણા બધા પ્રશ્નો આપણા મનમાં ઉદ્ભવે છે. ત્યાર પછી આ બાબતને વધુ સારી રીતે સમજવા માટે ચાલો એક ચોક્કસ ઉદાહરણ જોઈએ કે કોઈ એક બીજ, દાખલા તરીકે મગ લો, શું તે જીવંત છે? તે મહિના સુધી દુકાનમાં પડ્યા રહે છે તો પણ તે વિકાસ કે જીવંત હોવાનું કોઈ જ લક્ષણ દર્શાવતા નથી. એટલે કે જે વનસ્પતિના બીજ હોય છે તે તમે જોયું હશે કે લાંબા સમય સુધી દુકાનની અંદર પડ્યા રહે છે, પરંતુ તેમાં કોઈ જીવંત લક્ષણ જોવા મળતા નથી. જોકે જે બીજ છે, આપણે તે જ બીજને લઈ અને માટીમાં વાવીએ તો અને થોડું પાણી આપીએ તો તેનો સંપૂર્ણ છોડ તરીકે વિકાસ થાય છે. શું આ બીજ દુકાનમાં હતું ત્યારે ખોરાકની જરૂર પડી, તેને ઉત્સર્જન કર્યું, તે વિકસ્યું કે નવા સજીવનું ઉત્પાદન કર્યું? તો આ જે બધા લક્ષણો છે તે બીજ સ્વરૂપે હોય છે ત્યારે ધરાવતું નથી, પરંતુ તે એક પ્રકારનું સજીવ છે. આપણે જોયું કે એવા કિસ્સાઓ પણ હોય છે કે જેમાં આપણે સરળતાથી એવું નથી કહી શકતા કે આપણે ચર્ચા કરેલ તમામ લક્ષણો તેમાં હાજર છે, જેથી તેને સજીવ કહી શકાય. એટલે કે આ જે મગના દાણાને આપણે જોઈને એવું ના કહી શકીએ કે આ સજીવ છે કે નિર્જીવ, જે તમારા મનને ભ્રમિત કરી દે છે. ત્યાર પછી આગળ, તો જીવન શું છે? તો આપણે અંતમાં છેલ્લો ટોપિક છે કે જીવન શું છે? તો ઘઉંના કોથળામાં તમારો હાથ છેક ઊંડે સુધી નાખો. શું અંદર તમને હૂંફાળું લાગ્યું? ઘઉંના કોથળાની અંદર થોડી ગરમી પેદા થાય છે. દાણાઓ શ્વસન કરે છે અને આ પ્રક્રિયા દરમિયાન તે થોડી ગરમીનો ત્યાગ કરે છે. એટલે કે ઘઉંના કોથળાની અંદર જો તમે હાથ નાખો તો તમને થોડો ગરમીનો અનુભવ થશે. તો આ જે ઘઉંના દાણાઓ છે તે આ પ્રકારની શ્વસનની ક્રિયા કરતા હોવાથી ત્યાં ગરમીનો અનુભવ થાય છે. ત્યાર પછી આગળ આપણે જોયું કે બીજમાં અન્ય કોઈ જૈવિક પ્રક્રિયાઓ કાર્યરત ન હોય ત્યારે પણ શ્વસનની ક્રિયા થતી જોવા મળે છે. આપણા પ્રશ્ન તો પછી જીવન શું છે? એટલે કે આપણા પ્રશ્ન તો પછી જીવન શું છે? તો તેનો જવાબ આપવો સરળ નથી, ઘણો મુશ્કેલી ભર્યો છે. જોકે આપણી આસપાસના તમામ વિવિધતાસભર સજીવોને જોતા એવું તારણ કાઢી શકાય કે જીવન સુંદર છે. બરાબર? ચોક્કસ રીતે અમુક પ્રકારના સજીવો અને નિર્જીવ વસ્તુઓનો અંદાજ કાઢવો અમુક સમયે મુશ્કેલ થઈ પડે છે. એટલા માટે આ બધાને ન વિચારતા આપણું જે જીવન છે તે ખૂબ જ સુંદર છે. ત્યાર પછી જે પાઠ આ પ્રકરણ છે તેના સ્વાધ્યાયના પછીના છેક છેલ્લે એક સરસ એવું ચિત્ર આપેલું છે અને તેમાં બે સ્ટુડન્ટ હાથમાં એક નોટ લઈને ઊભા છે. તેમાં લખેલું છે કે તેનું નામ શું છે અને તેનું નિવાસસ્થાન કયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ચિત્રની અંદર પ્રાણી આપેલું છે તેને તમે ઓળખતા હશો. તે છે પેંગ્વિન, જે તમને ધ્રુવ પ્રદેશોમાં, એટલે કે જ્યાં બરફ વર્ષા થતી હોય અને બર્ફીલા વિસ્તાર હોય તે પ્રદેશની અંદર આ પેંગ્વિન જોવા મળે છે. અને આ એક ઉભયજીવી પ્રકારનું પ્રાણી છે કે એટલે કે પાણીમાં પણ રહી શકે અને જમીન પર પણ રહી શકે છે. તો આમ અહીં આ ધ્રુવ પ્રદેશમાં જોવા મળતું પ્રાણી છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણું પ્રકરણ પૂર્ણ થાય છે અને ત્યાર પછી જે પ્રકરણનું સ્વાધ્યાય છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.